નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા અને અગત્યના સમાચાર આવી રહ્યા છે ગાંધીનગરથી. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીએ સેના અંગે ખોટી ટિપ્પણી કરતા ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરમાં કોંગ્રેસ નેતાની ધરપકડ બાદ રાજકારણ ગરમાયું છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ આપી પ્રતિક્રિયાઓ. ઓપરેશન સિંદૂર અને સેના અંગે ખોટી ટિપ્પણીની ફરિયાદ સાયબર સેલને મળતા સાયબર સેલ દ્વારા કોંગ્રેસના નેતાની ધરપકડ કરીને તેઓની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોસમના પ્રથમ વરસાદને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. વાત છે રાજકોટની. રાજકોટના ગોંડલમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ મેઘરાજાનું ગાજવીજ સાથે અને પવન સાથે આગમન થયું. સૌરાષ્ટ્રના ગોંડલ અને અમરેલીમાં સાંજના સુમારે અચાનક મેઘરાજાનું આગમન થતાં લોકો વાતાવરણમાં ઠંડી પ્રસરણ પામતા આનંદ અનુભવી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદ દ્વારા તોડકાંડ મામલે મોટો ખુલાસો થયો છે. બાદમાં તપાસનો ધમધમાટ પણ શરૂ થયો છે. રાજકોટમાં તોલ માપ વિભાગના અધિકારીઓનો લાંચ કેસ, કલેક્ટરના રિપોર્ટ બાદ ગાંધીનગરથી તપાસનો ધમધમાટ. ગાંધીનગરની ટીમે તોલ માપ વિભાગના અધિકારીના લીધા છે નિવેદન અને દંડ કર્યો હોય તો સાંસદની ઓફિસે માફી કેમ માગી તે પણ સવાલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિશ્નોઈ ગેંગના શાર્પ શૂટરની કેનેડામાંથી ધરપકડ કરવામાં આવી છે. બાબા સિદ્દીકી હત્યાકાંડમાં મોટો વળાંક આવ્યો છે. માસ્ટર માઇન્ડ જીસાન અખ્તર કેનેડામાં ઝડપાઈ ગયો છે. લોરેન્સ ગેંગના શૂટરની કેનેડામાં ધરપકડ કરી છે. જીસાન અખ્તર આખરે પકડાઈ ગયો છે. ભારત લાવવાની શું તેની તૈયારી છે? બિશ્નોઈ ગેંગના શાર્પ શૂટર જીસાનની ધરપકડ. કેનેડા પોલીસે જીસાનને હવે ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાનો કહેર યથાવત. દેશમાં કોરોનાના એક્ટિવ કેસ 5000ને પાર. છેલ્લા 24 કલાકમાં 32 નવા કેસ નોંધાયા છે. નોઈડામાં તો લાગુ કરાઈ છે કલમ 163. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય હથિયારોની દાણચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. પંજાબ પોલીસે એક આંતરરાષ્ટ્રીય હથિયારોની દાણચોરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે અને બે દાણચોરોની ધરપકડ કરી છે. શુક્રવારે આ અંગે માહિતી આપતા પંજાબ પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ સરહદ પારથી હથિયારો લાવીને વેચતા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આ કેસની માહિતી મળ્યા બાદ અલગ અલગ ટીમો બનાવીને તેમની સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને લખના ગામમાંથી સુરજપાલસિંહ અને અર્શદીપસિંહની ધરપકડ કરવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની મોટી આગાહી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આગામી 6 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં તથા સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે 7મી તારીખે રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.